નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
23 નવેમ્બર 2025 રવિવારે સવારે 7 વાગ્યા બ્રહ્માકુમારીઝ ગુજરાતની હીરક જયંતિ નિમિત્તે ગુજરાતના 500 સેવાકેન્દ્ર ખાતેથી એક જ તારીખે, એક જ સમયે અને એક સાથે શાંતિમય સંસારના નિર્માણના લક્ષ્ય સાથે શાંતિ યાત્રા યોજાઈ ગઈ. સેક્ટર 28 ગાંધીનગર ખાતેની શાંતિ યાત્રાને સેવાકેન્દ્ર પ્રભારી રાજયોગીની કૈલાશ દીદીજીએ સ્ટેજ પરથી પરમપિતા શિવ પરમાત્માના આહ્વાન સાથે શિવ ધ્વજ લહેરાવી પ્રસ્થાન કરાવેલ. દીદીજીએ તેમના આશીર્વાદમાં ઉલ્લેખ કરેલ કે શાંતિ આત્માનો સ્વધર્મ છે, શાંતિ આપણી શ્રેષ્ઠ સંસ્કૃતિ છે, શાંતિ જ સૌથી મોટી શક્તિ છે. અને આ જ સંદેશ સાથે આયોજિત આ શાંતિયાત્રામાં બ્રહ્માકુમારીઝના શ્વેત વસ્ત્રધારી રાજયોગી ભાઈ બહેનો મૌનના મંત્ર સાથે શાંતિદૂત બની શાંતિના પ્રકંપનો ફેલાવવાનો સંદેશો લઈ જોડાયા હતા. વળી આ શાંતિયાત્રા સર્વ માનવ બંધુ માટે શાંતિનું પ્રેરક સ્ત્રોત બની રહે, દરેકને શાંતિનું આકર્ષણ થાય, વ્યક્તિ સ્વયં શાંતચિત્ત બની શાંતમૂર્ત રહીને પોતાનું અને પરિવારનું જીવન શાંતિમય બનાવવા માટે પ્રયત્ન કરે, વિશ્વમાં શાંતિ ફેલાવવા નિમિત્ત બને, તે જ આ શાંતિયાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય રહેલ. ગાંધીનગરના સ્થાનિકો હવે નગરપાલિકા દ્વારા કરવામાં આવી રહેલા નવીનીકરણથી થાકી ગયા છે. સેક્ટર 4C ખાતે આંતરિક રસ્તાઓ પર ગટરોના કામને કારણે રસ્તાઓ પર કેટલાય દિવસથી ખોદકામ કરવામાં આવ્યું છે, પરંતુ પુરાણ થતું નથી, જેને કારણે દિવસે કે રાત્રિ દરમિયાન અકસ્માતનો ભય સેવાઈ રહ્યો છે. દુઃખની વાત તો એ છે કે ફરિયાદ કોને કરવી એ પણ સમસ્યા છે. દરેક સેક્ટરોમાં રસ્તાઓ ખોદી નંખાયા છે. ગટરોના નવીનીકરણને કારણે ઉબડખાબડ રસ્તાઓને લીધે લોકોને ખૂબ જ પરેશાનીનો સામનો કરી રહ્યા છે. આ બધું ક્યારે સરખું થશે, કોઈ પાસે એનો જવાબ નથી. આજરોજ બ્રહ્માકુમારી વાવોલ સેન્ટર ખાતેથી શાંતિ પથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શાંતિ યાત્રામાં વાવોલ બ્રહ્માકુમારી સેન્ટરના સંચાલિકા બીકે હંસા દીદી સાથે સૌ સેવાધારીઓ જોડાયા હતા. આ તબક્કે વાવોલના તમામ પરિવારોમાં શાંતિ સુખ પ્રાપ્ત થાય તેવા વાઇબ્રેશનો આપ્યા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.